તો નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની એક નવી સિરીઝની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. પીએમ કિસાન યોજનામાં એકવીસમો હપ્તો તમને મળશે. આ એકવીસમો હપ્તો હવે દિવાળી પહેલાં મળશે કે દિવાળી પછી એ તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે બે હજાર રૂપિયાનો હપ્તો જો દિવાળીમાં મળે તો ખેડૂતોને છે એ ખૂબ ફાયદો થાય છે, કારણ કે હવે પિતા પુત્ર બંનેને આ હપ્તા મળે છે. પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ બે હજાર રૂપિયાનો ડીબીટીના માધ્યમથી હપ્તો છે એ જમા કરી આપવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી નિમિત્તે ખેડૂતોને છે એ લાભ આપવો જોઈએ કે નહીં, તો એ આજના વિડીયોની અંદર તમને સમાચાર જણાવી દઈશું. અત્યારે ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રોએ પીએમ કિસાન યોજના અંતર્ગત નવું રજિસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ નવું રજિસ્ટ્રેશનના ફોર્મ છે હજી પણ સબમિટ થયા નથી. ઘણા બધા ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે એમના જે ફોર્મ છે એ પેન્ડિંગ બતાવે છે. વરસાદની જે આગાહી મળી હતી એ પ્રકારે પીએમ કિસાન યોજનાની અંદર જે પંજાબ છે, હરિયાણા છે, સાથે ઉત્તર ઉત્તરાખંડ છે, આવા જે રાજ્યો છે એની અંદર વરસાદને કારણે ભારે પૂર જેવી પરિસ્થિતિ સર્જાણી અને પીએમ કિસાન યોજનાનો હપ્તો વહેલા અગાઉ આપી દેવામાં આવ્યો હતો. તો શું ખરેખર ગુજરાત રાજ્યના ખેડૂતોને પણ આ હપ્તો છે અગાઉ મળવો જોઈએ કે નહીં એ પણ તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. અગાઉ કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ રાજ્યના ખેડૂતોને અગાઉ છે બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી આપવામાં આવ્યા છે. તો ગુજરાત રાજ્યમાં પણ ઘણા દિવસોથી છે એ ભારે વરસાદની આગાહી હતી અને ગુજરાતમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોને પાક નુકસાન થયું છે. તો ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધરવી જોઈએ કે નહીં એ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ખાસ કરીને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, વાતાવરણ જે બદલાનું ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોની પડખે કેન્દ્ર સરકાર છે એટલે ખેડૂતોને ડબલ ફાયદો થતો જોવા મળશે. પરંતુ હાલ પૂરતી છે ગુજરાતના ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત માત્ર એક જ હપ્તો આપવામાં આવે છે, એટલે કે બે હજાર રૂપિયાનો કેન્દ્ર સરકાર જે હપ્તો આપે છે એ હપ્તો જ આપવામાં આવે છે. બાકી તમે જોઈ લો તો ગુજરાત નજીકના જેટલા પણ રાજ્યો છે, જેમાં બેથી ત્રણ રાજ્યો એવા છે કે ત્યાં રાજ્ય સરકાર પણ બે હજાર રૂપિયા આપે છે અને કેન્દ્ર સરકાર પણ બે હજાર રૂપિયા આપે છે. આમ કુલ મળી અને અમુક રાજ્યોની અંદર ખેડૂતોને ચાર હજાર રૂપિયા સુધીના હપ્તા છે એ આપવામાં આવે છે. તો આ યોજના અંતર્ગત ચાર હજાર રૂપિયાનો હપ્તો ગુજરાતના ખેડૂતોને મળવો જોઈએ કે નહીં એ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. દરેક સમાચાર જણાવી એ પહેલાં ખાસ તમને વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે હવેથી તમને છે એ ડેઇલી દરરોજના છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત જે પણ સમાચાર હશે કે જે પણ હપ્તા વિશેની માહિતી કે અપડેટ હશે એ તમને સૌપ્રથમ મળી જશે. તો ગુજરાત ઉપર અત્યારે જે હવામાન દિવાળી પહેલાં બેંક ખાતામાં જમા થવાને લઈને સમાચાર મળી રહ્યા હતા એ સમાચાર વિશે તમને વધારે અપડેટ જણાવીએ. તો મિત્રો, હાલ પૂરતી ગુજરાતના ખેડૂતોને છે કઈ રીતના લાભ મળે છે, કેટલા દિવસો સુધી લાભ મળશે એ તમને જણાવીએ. પહેલાં મિત્રો જે સમાચાર મળી રહ્યા છે એ તમને જણાવી દઈએ તો દેશભરમાં ઘણા બધા ખેડૂત મિત્રોને પીએમ કિસાન યોજના અંતર્ગતનો લાભ મળે છે, જેમાંથી પીએમ કિસાન યોજના હવે એક લોકપ્રિય સરકારી યોજના બની ગઈ છે. દેશભરમાં ઘણા બધા ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો હપ્તો પણ જમા કરી આપવામાં આવે છે. પરંતુ જે સરકાર દ્વારા ખેડૂતોના આ યોજના હેઠળ લાભ આપવામાં આવે છે, નાણાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે, પરંતુ હજી પણ ઘણા બધા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ પૈસા છે જમા થતા નથી. ઘણા બધા ખેડૂત મિત્રોએ ફોર્મ પણ ભરેલા છે, અરજી પણ ઘણી વખત કરી છે, તેમ છતાં પણ એમના બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો હપ્તો છે જમા થતો નથી. તો આવા ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ કે જેથી કરી એમને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ તાત્કાલિક મળી જાય અને સરકાર દ્વારા જ્યારે પણ બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે તો ડાયરેક્ટ એને મેસેજ પણ પડી જાય. તો એના વિશે તમને થોડાક સમાચાર જણાવીએ, માહિતી જણાવીએ. તો હાલ પૂરતી તો કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર રૂપિયાના હપ્તાને લઈને ઓફિશિયલી માહિતી એવી જાહેર કરી છે કે આ બે હજાર રૂપિયાનો હપ્તો તમને દર ચાર મહિનાના અંતરમાં આપવામાં આવશે. ઓગસ્ટ મહિનાની બીજી તારીખે જે બે હજાર રૂપિયાનો હપ્તો મળ્યો, વીસમો હપ્તો, એ પછી તમારે એકવીસમો હપ્તો મેળવવો હોય તો તમારે ચાર મહિનાનો સમય છે એ કાઢવો પડશે. પરંતુ અમુક રાજ્યોની અંદર ચાર મહિના પહેલાં પણ અગાઉ છે હપ્તો આપી દેવામાં આવ્યો છે, કારણ કે એ રાજ્યોના જે ખેડૂતો છે એમને પૂરની પરિસ્થિતિ અને અતિવૃષ્ટિને કારણે ભારે નુકસાન થયું છે અને આવી કુદરતી આફતોના સામને છે એ કે સરકાર દ્વારા પણ સામનો કરવા માટે બે હજાર રૂપિયાનો હપ્તો અગાઉ એડવાન્સમાં આપી દેવામાં આવ્યો છે. પરંતુ હવે શું ખરેખર બે હજાર રૂપિયાનો હપ્તો જો અગાઉ આપવામાં આવ્યો હોય તો એને સમયસર જ્યારે એકવીસમો હપ્તો સરકાર દ્વારા ઓફિશિયલી રીતે રિલીઝ કરવામાં આવશે ત્યારે એને બે હજાર રૂપિયાનો હપ્તો મળશે કે નહીં? તો મિત્રો એ હપ્તો ત્યારે પછી મળશે નહીં. આ ત્રણ રાજ્યોના જે આપણે નામ લીધા છે, જેમાં પંજાબ છે, હરિયાણા છે અને ઉત્તરાખંડ, તો આ ત્રણ રાજ્યોના જે ખેડૂતો છે એમને હવે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો આવનારા સમયની અંદર નહીં મળે. બાકી ગુજરાત રાજ્યના ખેડૂતોને પણ આવનારા સમયની અંદર એકવીસમો હપ્તો છે એ મળી આપવામાં આવશે, એટલે કે આપવામાં આવશે. હવે મિત્રો એકવીસમો હપ્તો છે જાહેર કરવામાં આવે તો એમાં કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે મંગળવારે પૂરગ્રસ્ત જમ્મુ કાશ્મીરના પણ આઠ લાખ પંચાવન હજાર ખેડૂતોને છે પીએમ કિસાન યોજના હેઠળ એકસો ને એકોતેર કરોડ રૂપિયાના જે એકવીસમો હપ્તાની જે ફંડ છે ટ્રાન્સફર કર્યું અને એકવીસમા હપ્તાની રકમ છે એમના બેંક એકાઉન્ટમાં જમા કરી આપવામાં આવી. તો હવે ખરેખર ગુજરાતના ખેડૂતોને પણ આવો લાભ મળવો જોઈએ કે કેમ? ગુજરાતના ખેડૂતોને પણ આર્થિક રીતે સહાય મળવી જોઈએ કે નહીં, એ તમે શું કહેવા માગો છો એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અત્યારે જે સૌથી મોટી અપડેટ સમાચાર મળી રહ્યા છે કે તેમાં સરકાર દ્વારા ખેડૂતોને દર વખતે છે એ બે હજાર રૂપિયાના હપ્તાની સાથે સાથે એવું વચન આપવામાં આવતા હોય કે બે હજાર રૂપિયાની જગ્યાએ તમને હપ્તો વધારી આપવામાં આવશે, રકમ છે હપ્તાની એ વધારી આપવામાં આવશે. પરંતુ હજુ સુધી છે કેન્દ્ર સરકાર તરફથી જે માહિતી આપવામાં આવી છે એનું રાજ્ય સરકાર દ્વારા છે એ પાલન થયું નથી. રાજ્ય સરકાર દ્વારા છે એ બે હજાર રૂપિયા વધારાના નાખવા જોઈએ કે નહીં એ અંગે છે એ કહેવામાં આવ્યું હતું. તો હાલ પૂરતી જે માહિતી મળી રહી છે, સમાચાર મળી રહ્યા છે એ પણ તમને જણાવી દઈએ. તો અત્યારે ખાસ કરીને ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તામાં કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જમ્મુ કાશ્મીરના જે ખેડૂતોને હપ્તાની રકમ આપી છે એ રકમ હવે ગુજરાત રાજ્યના ખેડૂતોને પણ મળવી જોઈએ કે નહીં એ વિશે તમારું શું કહેવું છે એ ખાસ કરી નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દર વર્ષે છે એ છ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવતા હોય છે. તો આ વર્ષે પણ એમાં બે હપ્તા આપી દેવામાં આવ્યા છે અને હવે છેલ્લો હપ્તો એટલે કે ત્રીજો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ટૂંક જ સમયની અંદર જમા કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં જે બે હપ્તા આપવામાં આવ્યા છે એમાંથી છેલ્લો હપ્તો એટલે કે વીસમો હપ્તો ઓક્ટોબર ઓગસ્ટ મહિનાની અંદર આપવામાં આવ્યો હતો. ત્યાર પછી આ હપ્તાના રકમ છે એ ચાર મહિનાના અંતર પછી આપવાની લઈને સૌથી મોટી અપડેટ મળી હતી, પરંતુ હજી સુધી બે હજાર રૂપિયાનો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થયો નથી. તો શું ખરેખર આ બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે મળવો જોઈએ? તો દિવાળી અત્યારે આવી રહી છે. દિવાળીના તહેવાર નિમિત્તે કેન્દ્ર સરકાર તરફથી છે એ બે હજાર રૂપિયાના હપ્તા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરી આપવામાં આવવા જોઈએ કે નહીં એ વિશે તમારું શું કહેવું છે? કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરીને પૂછી રહ્યા છે કે આ બે હજાર રૂપિયાનો હપ્તો જે સરકાર તરફથી આપવામાં આવે છે એ અમુક ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જમા નથી થતો. ઘણા બધા ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જમા થાય છે, પરંતુ જે ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા નથી થતો એવા ખેડૂત મિત્રોએ જે પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટ છે એ ઓફિશિયલી વેબસાઇટનો કોન્ટેક્ટ કરવો પડશે. ત્યાર પછી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે સરકાર તરફથી ટોલ ફ્રી નંબર આપવામાં આવ્યો છે ટોલ ફ્રી નંબરનો પણ કોન્ટેક્ટ કરવો પડશે. ત્યાર પછી તમે જાણી શકશો કે આ બે હજાર રૂપિયાનો હપ્તો છે તમને કઈ તારીખથી આપવામાં આવશે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો છે એ બે હજાર રૂપિયાના હપ્તા વિશે છે ઓફિશિયલી જાણકારી નથી મેળવી શકતા, તો એમને આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી છે માહિતી સ્વરૂપે જાણકારી આપી દઈશું. કારણ કે ઘણી બધી વખત છે એ સરકાર તરફથી પણ અપડેટ આપવામાં આવતી નથી કે મોડી અપડેટ મળતી હોય, પરંતુ આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી છે હવે પ્રોપર તમને સમયસર અપડેટ અને દરેક માહિતી છે મળતી રહેશે. ખાસ કરીને આપણી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરી સરકાર તરફથી જે પણ અપડેટ અને માહિતી સ્વરૂપે આગાહી કે પછી જે પણ સમાચાર હશે એ આપવામાં આવ્યા છે દરેક સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતની કોઈ પણ સહાય હોય, માહિતી હોય કે પછી સમાચાર હોય, સૌપ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે.